વાહ વાહ.
આખો દી ડોક્ટરનું નામ લે, ડોક્ટર સાહેબ, સર્જન સાહેબ, મારો રોગ મટાડી દે, રોગ અને કોઈ દી મટે? તો એ બધાને સમજાય ને કે રોગ મટાડવો હોય તો શું કરવું પડે? ક્રોસ કરવો પડે, દવાખાને જવું પડે અને પૂરી દવા લેવી પડે. કોઈ જેલમાં આરોપી પુરાઈ જો અને બેઠો બેઠો અહીંયા કરગરે કુટુંબ વાળાને, કોઈ વડીલોને, કોઈ દી છૂટે તો એને કાર્યવાહી કરવી પડે, કેસ લડવો પડે, વકીલ રોકવો પડે. ત્રણ ખાના છે, ત્રણ ખાના: જેલખાનું, દવાખાનું અને જમખાનું. કોઈ જેલમાં પુરાય તો આરોપી તો પુરાઈ જશે, એને છૂટવા માટે વકીલો કેસ લડે અને કેસ જીતી જાય તો નિર્દોષ. દવાખાનામાં કોણ જાય? હાદા હોય જાય, દર્દી હોય જાય. અને દર્દી જાય અને એ કાંઈ દવાખાનામાં બચવું હોય તો ડોક્ટર કે એમ કરવું પડે, દાખલ થવું પડે, તો અહીંયાથી પણ બચી જાય. અને જમખાનામાં કોણ જાય? કે મનુષ્ય જન્મ જે કાંઈ સુખી જાય, દીધો વચન કાનના ધર્યો ઠર્યો ને ઠેકાણે, ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પ્રમાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે, શબ્દ કોઈ હરિજન હિલા જાણે. એટલા માટે સંતો એ કહે કે મનુષ્ય અવતાર જે મળ્યો તો તેનાથી મળ્યો એને મળવું એને જીવન કહેવાય. જીના તો થોડા ભલા ગુરુ વચનની ગમ હોય, લાખ વરહના જીવણા લેખે ધરે ના કોઈ. લાખ વરહનું જીવન હોય પણ લેખામાં ના હોય તો નકામો. ફલ એક ભગતિ પ્રેમ કી 100 વર્ષ કા જોગ, ફલ સુકા પ્રેમ કી તો જોગ ભયા સબ રોગ. જન્મ જન્મનો જોગ મળ્યો જોગ, અને જોગ વીતી જાય છે તો પછી જન્મ જન્મ રોગ. આપણે 1000 કિલોમીટર આવવું હોય, 1 કિલોમીટર બાકી રહે ગાડી ગબડી જાય તો 1000 કિલોમીટર માથે પડ્યા. તો સેલી પલ આપણે સુકી જા તો બધા આપણા 100 વર્ષ માથે પડ્યા. એટલે આ સંતો એ કે પલ એક ભગતિ પ્રેમ કી 100 વર્ષ કા જોગ, પલ સુકા પ્રેમ કી તો જોગ ભયા સબ રોગ. જન્મ જન્મનો જોગ મળ્યો. અને આ જોગ શેનાથી મળ્યો? કે પેલાનું આપણું પુણ્યથી એનાથી મળ્યો. અને ફરી ફરીના નહીં મળે. અરે વીરા મારા રે પંખીડાનો મેળો પસે નહીં ભેટે રે, અને પછી અવસર નહીં આવે આવો રે. હે વીરા મારા દાસ રે સવો કહે દોય કર જોડીને, અને પાછળથી થાશે પછતાવો રે. એ વીરા મારા ભેદુરે ભૂલે રે, એનું ભેસે મોને ભારી. જેમ કોઈ એક ઝાડની અંદર પંખીડા આવે, રાતમાં હાવ વિરામ કરે અને હવારમાં ઉડી જાય, પાછા બીજે દિવસે એ નહીં આવે ખરા? ના આવે. એમ આપણને મનુષ્ય જન્મ 84 લાખ અવતાર ફરતા ફરતા ફરતા, જેમ કોઈ 20 વર્ષ ભણે ત્યારે એને ટકાવારી આવે, ત્યારે આપણે એમ કહીએ કે એને ભાગ્ય હતો તે નોકરી મળી, એના પૂન હતો તે નોકરી મળી, એને ટકાવારી હતી. એમ આપણને અનેક જન્મનું પુણ્ય મળ્યું એટલે મનુષ્ય અવતાર મળ્યો. ઘણા ઘણા પુણ્ય થાય ત્યારે મનુષ્ય અવતાર મળે. એથી વધારે પુણ્ય મળે તો satsang મળે, એથી વધારે પુણ્ય થાય તો ગુરુ મળે, અને બધાથી અધિક પુણ્ય થઈ જાય તો ગુરુનું જ્ઞાન થાય. એમને જ્ઞાન નહીં થતું. એટલા માટે આ સંતો કહે, સત્સંગથી સુખ થાય છે, જ્ઞાન એ અનોરંગ. જ્ઞાન મળે ગુરુ થકી, ગુરુ મળે satsang, ગુરુ મળે satsang, સત્સંગથી ભક્તિ ભાસે, ભક્તિથી વૈરાગ તાપ ત્રિવિધિ નાસે, મોક્ષ પદ એથી મળે, દૂર થાશો સર્વ દોષથી. નાની બીડી જો ના મિલાતી હોય તો કેટલાય અવગુણ કેટલાય દોષ ભર્યા, આ દોષ ના મટે ત્યાં સુધી મોક્ષ નહીં મળે. મોક્ષ પદ એથી મળે, દૂર થાશો સર્વ દોષથી. જે રામ કહે સંસારમાં સુખી થાશો એ સત્સંગથી. જે રામ કહે સંસારમાં સુખી થાશો એ સત્સંગથી. ઋણાનુબંધન, એકબીજાનું ઋણ પૂરું થઈ જાય. જેમ કોઈ એક ગાડીની અંદર હજારો માણસો બેઠા હોય, જેને ટિકિટ દા દા પૂરી થઈ રહી નીચે ઉતરી જાય અને ગાડી આગળ નીકળી જાય. એમ 2 વર્ષ, 5 વર્ષ, 25 વર્ષ, 100 વર્ષ આપણને સમયરૂપી ટિકિટ મળી, શરીરરૂપી બસ મળી અને આ સુખરૂપી સીટ મળી. એક દિવસ સમય પૂરો થાય એટલે આમાંથી આપણે આ ઉતરવું પડશે. દાદા તેનું નાનું હોય મોટું હોય એનાથી કોઈ નિસ્બત નથી. ગાડીની અંદર તેલ હોય એટલી જ ઘડી ગાડી હાલે. નવી ગાડી હોય, જૂની ગાડી હોય, પણ તેલ ના પૂરું થઈ રહે તો ગાડીને કોઈ જ્ઞાન નથી કે ગામમાં પોકાડે, ઘરે પોકાડે અને શહેરમાં પોકાડે, વગડો હોય કે રણ હોય તો અહીંયા ગાડી પડી રહે. તો સમય રૂપી તેલ આપણને મળ્યું. એક દી, બે દી, પાંચ દી આપણે દિયાદી કમ થાય, ઓછું થાય. તો એટલા માટે આ સંતોએ કીધું, જેણે સમય દીધો છે એને પૈસાની જરૂર નથી. સમય દીધો, સમયની આમે સમય દો. આપણે કોઈ બીમાર માણસ હોય, લોહીની બોટલ હોય તો ચા મળે? એની બેંક હોય અહીંયા દવાખાનામાં લોહીની બોટલ જોતી હોય તો પૈસાથી ના મળે કે ભાઈ તમે જમા કરાવો તો તમને લોહી આટે લોહી મળે, એમને એમ નહીં. તો એમ સમયની આમે આપણને સમય મળ્યો, આપણો સમય હતો એ પુણ્ય હતું એ વાપરી રહ્યા. તો એક દી આ પુણ્ય ખતમ થઈ જાય, ટિકિટ પૂરી થઈ જાય, એટલે આ શરીરમાંથી ઉતરવું પડશે. એટલે આ સંત બોલે, અટપટું અટપટું બોલે બોલ, રીત આવે સદગુરુની તો રતિ ન રેવે મેલ. એક રાજા હતા સાહેબ. આ રાજાને વૈરાગ લાગ્યો. કેટલાય રાજાઓ દાતા રહ્યા, હું પણ દાતો રહીશ. સંતોને શરણે દઈને મારા આત્માને કાંઈ કલ્યાણ કરેલું. તો બાજુમાં આશ્રમ હતો અને સંતને શરણે જા આદિ કરી કે ઝાડને સાયે કોઈ આવે તો એને સાયો આપે, તલાવને કોઈ કાંઠે આવે તો એને પાણી તરસ મટાડે. તો સંતોનું કામ એવું જ. તો રાજાને કીધું કે ભાઈ તમારે કાવા દાવા કરવાના અને તમારે ભક્તિ કરવી નહીં, કાંઈ ગુરુ કરવા એમને એમ ચાલે નહીં. તો તમારે કાંઈ ગુરુ કરવા હોય, ભક્તિ કરવી હોય તો કુંવરને રાજધાની દઈ દો, લગ્ન કરાવી દો અને પછી નિરાતે તમે ભક્તિ કરો. એટલે કુંવરના લગ્ન લીધા. લગ્નમાં આ બાપુને ભેગા લઈ જા. પાછી ધાન ઘરે આવી, ઘરે ધાન આવી અને કુંવર થાકો પાક્યો, પોતાના રાજમહેલ માથે પોતાના પલંગમાં હોઈ રહ્યો. રાતના 12 વાગે રાજકુંવરી પગથિયા ચડી અને રાજમહેલની અંદર દાખલ થઈ. તો ઋણાનુબંધન એને એકદમ એવો વિચાર આવ્યો કે મારે આ જિંદગી પૂરી કરવાની, આ રહેવાનું જ, તો મારે જેનાથી હું વરી ચૂકી આવા રાજકુંવરની તલવાર કેવી હશે? તો નીચેથી આમ તલવાર લેવા દે પણ પોકાતું નથી. તો પોતાનું જે લગ્ન કરેલો એ રાજકુંવર પલંગ માથે ઉતરો, પલંગ માથે રાજકુંવરી ચડી અને તલવાર ઉતારી. તો જોવા માટે તલવાર ઉતારી એને કે નીચે ઉતરું, વળી તલવાર મ્યાન કરું, વળી ટીંગાડું, એના કરતા ઊભા ઊભા તલવાર જોઈ લો ને પછી ટાંગી દઉં. તો મ્યાનમાંથી તલવાર કાઢી અને હાથમાંથી પડી ગઈ. જેની હાથે લગ્ન કર્યા એના ગળામાં પડી અને માથું કપાઈ ગયું. હવે આ રાજકુંવરે વિચાર કર્યો કે હવે આ પહેલી જ રાતે હું લગ્ન કરીને આવી મારા રાજકુંવરનું માથું કપાઈ ગયું, તો હવે દી ઉગશે ખબર પડશે એટલે મને ભેગે બારી દેશે, પણ કાંક હું ઉપાય કરું જીવો એવો. તો કુંવરીએ અડધી રાતે રાડું દીધી. બધા લોકો ભેગા થયા રાજમહેલમાં કે ભાઈ શું થયું? તો બધો આ સામે મહાત્મા હતા એના માથે નાચ્યું કે મહાત્મા છે ને એ બહુ વિદ્યાગીરી, તો મારા રાજકુંવરને માથું કાપીને અલોપ થઈ જા. આ મહાત્મા માથે આડ નાખી દીધી. આખી રાત લોકો બેહી રહ્યા ને સવારમાં મહાત્માને રાધાએ બોલાયા કે ભાઈ તમે મારા રાજકુંવરના લગ્ન કરાયા, રાજ અપાયો, મારા ગુરુ થવાના હતા અને તમે આવો દગો કર્યો અને મારા રાજકુંવરને તમે કેમ મારી નાખ્યો? ભાઈ હું આમાં કઈ જાણતો જ નથી. રાધા કે અમે ચોર હોય ને સાચું ના બોલે, મારા રાજની અંદર તમે રહ્યો છો, આ કોઈ એવો તાકાત વાળો નથી કે રાજકુંવરને મારી કે ખડંગ ચોક્યું છે અહીં, અને તમે અડધી રાત સુધી અહીં બેઠા હતા, આ કુંવરી હાચી અને તમારે સજા ન્યાયની રીતે કરવો છે. તમે મારા ગુરુ છો એટલે માથું નહીં કાપવું, પણ આ કુંવરને તમે હાથથી કાપ્યો છે એટલે બે હાથ કપાવો. તો એ મહાત્માના બે હાથ કાપી નાખ્યા. ખૂન નથી કર્યો પણ તોય બે હાથ કાપી નાખ્યા. મહાત્માને એમ થયું કે કુએ પડું, ટોપો ખાઉં, ગામ થોડી કર્યું કે આપઘાત કરું, શું કરું, કે આ હાથ મારા કપાણા એવું પાપ મને શું નડ્યું, પછી હત્યા કરું. તો કાશીની અંદર આયા. કાશીની અંદર આવી અને બ્રાહ્મણોને પૂછ્યું કે આ કોઈ પૂર્વેનું કોઈ જાણતા હોય એવા ખરા કે આ સામે રાજમહેલ દેખાય ઊંચી મેળી, એ હાથ અવતારનું જાણે. તો આ અહીંયા આયા મહાત્મા. આમ તો અહીંયા અસ્ત્રી બ્રાહ્મણને ધોકો લઈને એવી મારે એવી મારે ને તો ઢૂંઢમાં લોહી નીકળે ત્યાં સુધી મારે અને પછી ધોકો હેઠો મેલે. એટલે આ મહાત્મા આવીને પૂછે છે કે ભાઈ તમે આ લડો છો શું કામ? તમે આખા કાશીમાં હાથ ઉતારાનું જાણો છો, તમારી લડાઈ બંધ થતી નથી, તો મારું પછી કહો પણ તમારો તો સંભળાવો. કે ગંગા કિનારે અમે પૂર્વે જન્મમાં બે રહેતા હતા, અને આ ગધેડી હતી ને આ કે બ્રાહ્મણ કે હું કાગડો હતો, અને રોજ આને ઠણકવાનું, રોજ ઠણકવાનું, અને મોટો ખાડો થઈ ગયો ને એમાં સાંજ ફસાણી અને સાંજ નીકળીને એને પીડા થઈ અને પીડા સહન ના થઈ એટલે નદીમાં પડી અને ગત જન્મના આ સમૃદ્ધિથી હવે બ્રાહ્મણી અને બ્રાહ્મણ થયું. જેટલી સાસુ વાણી જેટલું એનું લોહી પીધું એટલું આ મારું પીશે ત્યારે આ ધોકા બંધ થાય છે. તો કે મારા હાથ કેમ કપાણા? કે તમે આ જન્મમાં સંત છો, આગલા જન્મમાં સંત હતા. અને જે કઈ રાજકુંવરી હતી એ ગાય હતી પહેલાના જન્મમાં, તો ગાય રસ્તે રસ્તે જાતી હતી, કહાઈ એના પાછળ હતો અને તમને પૂછ્યું કે ગાય અહીંથી નીકળી તો એ તો બીજા રસ્તે જતો, તમે બે હાથ લાંબા કર્યા, દિશા બતાવી એટલે કાંઈ તેની ગાયને મારી અને તમે હાથ સીંધ્યા એટલે હાથનો દોષ નડ્યો અને મરશો તો ગાશો દેવના. અને રાજકુંવરી એ હતા, પેલા ગાય હતી એનાથી રાજકુંવરી થઈ અને કુંવર હતો એ કહાય થયો. તો રાજાનું રાજધાની મળી, પણ કહાઈએ રાજધાની ભોગવીની લગ્ન કરતે જ રાતે એનું મરણ થયું, એ એને પાપ નડ્યું અને કહાઈએ એનો બદલો પૂરો કર્યો. તમે આ સીધા તમે આ તારે આ જન્મમાં. તો એવી રીતે સંતો એ કહે છે કે કઈ માતાના કણક વોરીને નામા લખીને રાખે, દેવકી માના દૂધ તજીને જસો માતાના રે પાખે રામજી. શેઠ સદર છે રે જીવનના ચોપડા ચોખા રાખે. વિચાર તો કરો, ભગવાનના જન્મ લે એ માને તો સુખ હોય ને, પણ એક દીનું સુખ ભગવાનને માને નથી મળ્યું. જેલની અંદર ભગવાને અવતાર લીધો, રાતોરાત ગોકુળમાં મૂકી આવ્યા. તો કોઈ ગમે તેવા દુખી હોય તો પોતાનો બાળક સામે આપી આવે ખરી, પણ ઋણાનું બંધન કે પોતાના દીકરાને સુખ દોવે, બીજાના દીકરાને દુઃખ દે, એ માને કોઈ દી દીકરાનું સુખ ન મળે. તો પેલાના અવતારમાં એ કાંઈ દેવકીમાં કે કઈ હતી તો પોતાના ભરત માટે સુખ માંગ્યું અને રામને વનમાં કાઢ્યા, એ એને ઋણ ચૂકવવું પડ્યું. પ્રાચીને પીપળે ઋણ ચુકાયો, બાણ સાસા નાખે. કાગવાલીનો એ વધ કરીને રોજ મેળમાં રાખે રામજી. શેઠ સદર છે રે જીવનના ચોપડા ચોખા રાખે.
વિચાર તો કરો કે ભગવાનની આખી હોનાની નગરી હતી, હોનાની નગરી હતી, એ ભગવાને દાતા દાતા પાણીમાં ગાયબ કરી નાખી. તો આપણને આ શરીર શું મળ્યું? તે હોનાની નગરી. તો આ નગરી માટીમાં એક દી ગાયબ થઈ છે, પણ ભગવાન તો કાંઈ જન્મ મરણથી પર છે, દેહથી પર છે. તો ભગવાનને આ લોકો યાદ કરે પણ નગરીને ગોતે, પણ નગરી મળતી નથી. તો પ્રાચીનને પીપળે એ ભગવાને ઋણ ચુકાયું વાલીની હાથે, અને રોજ મેળમાં રાખે, કાગ વાલીનો વધ કરીને રોજ મેળમાં રાખે. રામજી શેઠ સદર છે, જીવનના ચોપડા ચોખા રાખે. એટલા માટે આ સંતો એ કે આ ભજીવડો આશરો એનો ને આવકારો છે મીઠો, આવકારો છે મીઠો. આ ભજીવડો આશરો એનો ને આવકારો છે મીઠો. ભાવેથી ભલે પધાર્યા રાધેલાય પીરસી દીધા. ઝૂંપડી એની નાની ને રે આવકારો છે મીઠો. ભાવેથી ભલે પધાર્યા રાંધેલાય પીરસી દીધા. એટલા માટે આ સંતો કે કોઈ આંગણે અતિથિ આવે એને એક આવકારો અને એક દાકારો. તો આવકારો એટલે શું ને દાકારો એટલે શું? આ શ્વાસો જાય છે ને આવે છે. કબીર સાહેબે કીધું કે આવકારાની કેટલી તાકાત છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતાન વેદ ન પામે પાર. કેત ગયે કેત હું કેતક બજાવું ઢોલ, એક શ્વાસો ખાલી જાતે તીન લોક કા મોલ. આકાશ પતાળ અને પૃથ્વીનું કદાચ ત્રણ લોકનું રાજ મળે, પણ આ શ્વાસવામાં નીકળી જાય મળે ખરી? ના મળે. એટલે આ શ્વાસ જાય છે ને આવે છે. આવે ને જાવે દિયે ઓકારા, જ્યાં જુઓ ત્યારે હરખો. દેવડે દેવડે કરે ઓકારા, એ પરખ થઈને રે પરખો. એ રામ કેણે બનાયો પવન ચરખો, એ જી આના ઘડનારા ને રે નીરખો. આપણે બહારથી બધુંય ઓળખીએ છીએ, પણ આપણી અંદર બેઠો એને ઓળખવાના કેટલાય કોશિશો કરીએ, પણ એવા ગુરુ જ્ઞાની મળી જાય તો આ મેળ પડે. ઓલા ડોક્ટર શીખવડા હોય તો દવા દે, પણ રોગ મટાડી ના કે. સર્જન ડોક્ટર હોય તો એક્સરો કરે અને એક્સરામાં રોગ આવી જાય અંદર હોય શરીરમાં તો, અને ફોટા ઉપરથી દવા કરે, દર્દીને આરામ થાય. આ તો દર્દીને પૂછે શું થાય છે અને પૂછી પૂછીને દવા કરે તે કોઈ દી અનુકૂળ આવતું નથી. એવા સદગુરુ સર્જન રૂપી હોય કે આપણી અંદર શું છે અને શું જાતું રહ્યું, તો આંખે એની, કાને નહીં, શરીરે એનું, બધું એનું, તો આમાંથી શું જાતું રહ્યું? એ જાતું રહ્યું એની જ કિંમતે એને તમે રામ કો, આત્મા કો, પરમાત્મા કો, ભગવાન કો, એને ઓળખવા માટેનું આ સાધન મળ્યું. તો સાધન મળ્યું છે સદગુરુને મેળવવાનું, અને સાધના છે દુનિયાની, ખાવું પીવું હગન વાલન દાવું નાવું, જાજો કુટુંબને જાજો નાણું, એને ન મળે હરી ભજવાનું ટાણું, અને સમય થઈ ગયો પૂરો. એટલે આ સંતો કે તો ખેતીમાં તો બધાને સમજાય ને, ખેતીમાં આપણે કિલો એક વાવે અને કિલો એક પાકે તો આપણો વ્યવહાર હચવાય ખરો? તો ખેડના ખાતરના બિયારણના અને મજૂરીના માથે પડે કે ના મળે? 1 કિલો એંડા વાયા હોય તો 50 મણ પાકે, પણ કિલો એક જ પાકે તો કાંઈ મેળ પડે? તો આપણી જેટલી ઉંમર છે એટલી ખાવામાં પીવામાં હગમાં વાલામાં પૂરી થઈ જાય, તો વધારો જીયો નફો જીયો. કબીર ગુરુ દર્શન કે સદગુરુ આવે યાદ, લેખન મેં ઓહી ઘડી બાકી કે દિન બાદ. ઓલા પટેલે ચોમાસામાં બાજરી વાવી, બાજરી, અને બાજરી પાક ઉપર આવી તો પંખીઓ ખાવા આવે, તો ખાવા આવે તો ગોફણ લઈને માટીના સાહેબ ઓલા ગોળા બનાવે, ગોળા, અને ડાગરામાં ચડીને એક પછી એક ઘા મારે, અને બાજુમાં નદી હતી, નદીમાં ગોળા પડે, પંખીઓ ઉડી જાય અવાજથી. વળી આજ બનાવ્યા હોય ગોળા એ કાલ વાપરે, કાલ બનાવે પરમદી વાપરે, અને આ રોજે રોજ ગોફણિયા લઈને ઉડાડ્યા કરે, ઉડાડ્યા કરે. એવામાં દિવાળીનો તહેવાર આવ્યો. પટેલને એમ થયું કે આ તો ઘરે જાઉં, તહેવાર ઉજવી આવ્યું, ખાવું એટલું ખાય, અને કાલે પછી આ પંખિયાને ઉડાડશું. તો એના ખેતરની અંદર એક પીપળાનું ઝાડ હતું. એ ઝાડની અંદર હીરાનું માટલું વણઝારા લોકોએ ચોરના ભયથી હંતાડી દીધું હતું. વાવાઝોડું થયું, ઝાડ પડી ગયું. એટલે આ પટેલને પોતાના ખેતરમાં ઓલો માટલું હીરાનું મળ્યું, પણ હવે ખબર હતી નહીં સાહેબ, તો કે આ પાણા દળ્યા પાણા, હવે આપણે માટીના ગોળા બનાવવા નહીં મળે. તો ઓલા હીરાને હવે પાણા માની ગોફણમાં રાખીને આમ ફેરવે ને તે ઘા મારે, નદીમાં જઈને પડે. એમાં નાનામાં નાનો એક હતો ને, ખીચામાં રાખી દીધો ને છોકરાને રમવા થાય છે એવા ભાવથી. અને ઘરે આયા, પટલાણીને કે રસોઈ બનાવો, આપણે ખેતરે મોડું થાય કે ભાઈ આજ તો દુકાનથી તમે ઘી લઈ આવો, તહેવાર છે, ખાવું એટલું ભલે ખાય. તો દુકાને તપેલી અને પટેલ ઘી લેવા જા તો પટેલ ધડો કરે ને ઘડીક વધારે થાય ને ઓછું થાય. ઓલો ખીચામાંથી પથ્થરો લઈને અને મૂક્યો કે આ પથ્થરો મેકવા, ધડો હટ થઈ જાય, મારે અહીંયા ખેતરમાં ખાઈ જાય. તો શેઠ બહુ નીતિવાળા હતા કે ભાઈ આ પથ્થર નથી, આ તો કિંમતી વસ્તુ, કોઈ હીરો કે તમારે આ ધડો કરવા કામ આવશે, રાખો. ના ભાઈ, તારી કમાઈનું તારા ભાગનું મારે આ જોતું નથી, પણ આનું કઈ આવે એ તમે લઈ દાદો પછી. કે આનું શું મીઠું આવે, અત્યારે દેવું હોય દઈ દો ને. કે ના ભાઈ અત્યારે નહીં, આ તો આપણે દુકાને કિંમત કરાવવા લાવવી પડશે. તો એ પટેલ ઘરે આયા, જમી કરી પાછા દુકાને આયા કે ભાઈ હવે એનું મીઠું મીઠું દેવું હોય દો, નકર રાખો ધડો કરવા. કે ના, સામે આપણા ઝવેરની દુકાન છે. તો એ દુકાને જા, દુકાને જઈને દુકાનદારે કીધું કે ભાઈ આ કોઈ પથ્થરો નથી, આ તો 1.25 લાખનો હીરો છે, હીરો. ત્યારે પટેલને એમ થયું કે આ તો આખો માટલો મળ્યો તો અને મેં તો ગોફળીમાં ઉડાડી દીધું, હવે આ એક મળ્યો ના તો આખી જિંદગીમાં આટલા રૂપિયા કોઈ દી કમાણા નથી. એ રૂપિયા લઈને દોડતા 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 ઘરે રાખી આયા, પછેડીમાં બાંધી. અહીંયાથી દોટ મેલે તો ખેતરમાં આયા. ખેતરમાં આવીને અને બાજરીમાં ઓલા વિખેડે વિખેડે ભર્યા. આજુબાજુ વાળા ભેગા થયા કે કેમ દોડમ દોડ કરો? એમ આખા ખેતરમાં દોડમ દોડમ કરતા કરતા ચાય મળ્યો નહીં, એટલે એક પછેડી લઈ અને માથે ઓઢીને રોવા માંડ્યા. અને બધા ખેતર વાળા કે કોણ મરી ગયું? કોઈ મર્યું નથી. ત્યારે મરી જો હું. કે તું તો આ બોલે રહ્યો, જીવતો રે, ચા મરી જો? કે એક હીરો મળ્યો તો મને 1.25 લાખ રૂપિયા આયા અને આ આખું માટલું ઉડાડી દીધું ને, તો પછી હવે આવું મરી જ જો ને. એટલે એનો અફસોસ થયો, એટલે રોવા માંડ્યો. તો આ દ્રષ્ટાંત એનું સિદ્ધાંત, આપણને આ શરીરરૂપી માટલો મળ્યો, 5 વર્ષ, 10 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ, આ શ્વાસારૂપી હીરા આપણે કૂડમાં, નિંદામાં, ઈર્ખામાં, વાદમાં, વિવાદમાં, મોટાઈમાં, હારમાં, જીતમાં આપણે ઉડાડી રહ્યા પંખીડાના ઓલા ટોએ એના ગોળ. અને છેલ્લે સમય એક દી તો આનું પૂરું થઈ જાય કે ના થઈ જાય, ત્યારે આ માટલાનું શું ઉપજશે અને હીરો ઉપજે છે એની ખબર નથી. એટલે આ સંતોએ કીધું, મોતીડા એરણ માયો રાય માથે ઘણ કેરા ગાતો થાય ફૂટે ફટકિયા કેવરાય ખરાની ખરે ખબરું થાય. એટલે આ સંતો કે હીરો રે દીધો છે ગુરુજીએ હાથમાં, કોડીના રે બદલે જાય, એ ઝવેરી મળે રે એના માલમી. મૂલ એના મોંઘેરા થાય, સદગુરુ મારી વચનની સારડી, સાર લાગ્યા રદિયાની માય, ટક સારેથી પાસો નહીં આવે. સાચો એ હીરો કેવરાય. એટલા માટે આ સંતો કીધું, હીરા હરિ કા નામ હે, પ્રગટ રાખે પાસ, અંતરમાં જો ધરે રી તો પ્રગટ હોય પ્રકાશ. નર હર જૈસા નંગ હસ્તે આયા હાથ, રવિ પલક ન છોડી અમૂલક હીરા હાથ. હે નર, તારી અંદર અમૂલક હીરો છે, તું આને છોડતો નહીં, નકર પસ્તાવાનો વારો આવશે. બોલીએ સદગુરુદેવની.